D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે એક ઇકો ગાડીમાં અચાનક આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. વડોદરા શહેરના માર્કેટ ચાર રસ્તા પાસે ઇકો ગાડીમાં એકાએક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેથી લોકોમાં ભારે કુતૂહલ વ્યાપ્યું હતું. આ બનાવને પગલે લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી દાંડિયા બજાર ફાયર બ્રિગેડનો સ્ટાફ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને ઇકો ગાડીમાં ભભૂકેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જો કે આગના બનાવમાં ઇકો કારને ભારે નુકસાન પહોંચ્યું હતું.
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, માર્કેટ ચાર રસ્તા પાસે એક ઇકો ગાડીમાં આગ લાગેલ છે. એટલે વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવીને કામગીરી કરતા હાલમાં ઇકો ગાડીમાં જે આગ લાગેલી હતી તેને કંટ્રોલ કરી.
કોઈને જાનહાની કશું થયું?
ના, તે માલિક હતા તે બહાર નીકળી ગયા ને તેમને સ્મોક ઘણો થઈ રહ્યો હતો, માત્ર કાચ પણ તોડી નાખ્યો હતો, એટલે કોઈ પણ પ્રકારની એવી કોઈ જાનહાની નથી.
કયા કારણોસર કોઈ?
તે તો હમણાં જોઈ રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. બેટરીને જે એમનો સીએનજી સીએનજી કીટ પણ છે, એટલે આગળની બાજુથી સ્પાર્ક થયું હતું, કોઈ ઇલેક્ટ્રિક વાયરિંગમાં કોઈ કારણસર તેનામાંથી આગ લાગી હતી.